સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા શહેરમાં પરમેશ્વર સોસાયટી પાછળ સરકારી ખરાબા જમીનમાં ગેરકાયદે માટી ખનન કરતા આરોપીઓને પ્રાંત અધિકારીની ટીમે ઝડપી પાડ્યા છે. પ્રાંત અધિકારીની ટીમે ઘટના સ્થળે દરોડા પાડીને ટ્રેક્ટર 1, જેસીબી 1 અને ડમ્પર 1 સહિત કુલ 1.10 કરોડ રૂપિયાના મુદ્દામાલને જપ્ત કર્યો છે. મળતી માહિતી મુજબ, આરોપીઓ સરકારી જમીનમાંથી ગેરકાયદેસર રીતે માટી ખોદીને તેનું વેચાણ કરી રહ્યા હોવાનું જાણવા મળતા પ્રાંત અધિકારીની ટીમે રેડ દરમિયાન આરોપીઓને રંગે હાથ ઝડપી લીધા છે અને તેમની પૂછપરછ શરૂ કરી છે. આ સાથે ખનન કરાયેલી જમીનની માપણીની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. આ મામલે પ્રાંત અધિકારીએ જણાવ્યું કે માપણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આરોપીઓ સામે યોગ્ય દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટના ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિઓ સામે વહીવટી તંત્રની કડક કાર્યવાહીનું ઉદાહરણ છે. આ મામલે હાલ તપાસ ચાલુ છે અને અધિકારીઓએ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે સતત દેખરેખ અને કડક પગલાંની ચેતવણી આપી છે.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.